नवरात्रि ने शुरुआत थाई है मां अम्बा भक्ति ऑपरेशन सिंदूर की शक्ति आत्मनिर्भर बनिए नस नस थी मोड़ी रात सुदी खेलैया गरबा रम से पूरा हक के गुजरात ने धरती पर અંબાની ભક્તિ કરનાર આ લાખો ગુજરાતીઓ મોડી રાત સુધી ગરબા રમી શકે તે માટે સંપૂર્ણપણે વ્યવસ્થાઓ કરવા માટે ગુજરાત પોલીસના સૌ જિલ્લા વડાઓ અને શહેરના વડાઓને સૂચના આપવામાં આવી છે સૌ નાના નાના વેપારીઓ

નાના નાના વેપારીઓ એ સંપૂર્ણપણે ખૂબ સારી રીતે આ વખતે વિશેષ નવરાત્રિ કારણ કે મા અંબાની ભક્તિ છે અને ઓપરેશન સિંદૂરની શક્તિ છે અને સાથે આ વર્ષે આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અપનાવવાના નારા જોડે દેશ આખો કઈક અલગ જ મૂળમાં દસડે પડી રહ્યો છે મને પૂરો વિશ્વાસ છે કે નવરાત્રીના સૌ આયોજકો જે ખાસ કરીને કોમર્શિયલ આયોજન કરે છે તે સૌ લોકો ગરબા રમનાર ગરબા રમવા આવતી મારી બેન ભાઈઓ અને પરિવારજનોને જે વ્યવસ્થાઓ છે એ સંપૂર્ણપણે વ્યવસ્થાઓ ખૂબ સારી રીતે કરશે વ્યવસ્થામાં કોઈ બી પ્રકારની ઢીલ એ ચલાવી લેવામાં નહીં આવે કોમર્શિયલ ગરબા માટે એને બધી જ વ્યવસ્થાઓ સંપૂર્ણપણે કરવાની રહેશે અને સાથે સાથે આપણા રાજ્યની સંસ્કૃતિ માં અંબાના ગરબા અને નવરાત્રીના અંબાની ભક્તિમાં આવતા હોય છે ત્યારે કોઈ બી પ્રકારની ભક્તિને ને ખલેલ પહોંચે તે પ્રકારના ઘટના એ એ પ્રકારના ગીતો એ ચલાવી લેવામાં આવશે નહીં આ આપણી સંસ્કૃતિ છે અને આ સંસ્કૃતિ આપણે સૌએ જાળવી રાખવી એ આપણી જવાબદારી છે આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ અને ખેલૈયાઓ પૂરા મનથી ગરબા રમી શકે તેવી વ્યવસ્થાઓ આપણે સૌ લોકો સાથે મળીને કરશો સૌ લોકો પૂરી શક્તિથી પૂરી એનર્જીથી ગરબા રમવા જાઓ કોઈ બી પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી આ બધી જ સમયની વ્યવસ્થાઓ આપણે લોકો કરી રહ્યા છે પરંતુ મારી બધી જ બેન દીકરીઓને ખાસ કરીને વિનંતી છે કે કોઈ બી જગ્યા પર નાની એવી બી તકલીફ તમને નજરે પડે તો હવે તમારે સો નંબર કે એકસો આઠ નંબર કે એવા નંબર ઉપર કોલ કરવાની જરૂર નથી તમને નાની એવી તકલીફ પડે કે તમે એક્ટિવામાં ગયા છો ને રસ્તામાં એક્ટિવા બંધ પડી ગયો ને હવે ઘરે કઈ રીતે પહોંચશો તમારી બધાની જ સેવામાં ગુજરાત પોલીસ ઉપલબ્ધ છે કોઈ બી તકલીફ પડે તમને માત્ર એટલી જ વિનંતી છે વગર વિચારે એકસો પર પણ એકવાર માત્ર જાણકારી આપજો જેથી અમે ઝડપથી આપની મદદમાં ત્યાં પહોંચી શકીએ આપણે સૌએ જ્યાં જઈએ છે માતા પિતા પરિવારજનો અને આપણા મિત્રોને એની સંપૂર્ણ માહિતી હોવી જોઈએ એ જ પ્રકારે આપણે લોકોએ સંપૂર્ણ વ્યવસ્થાઓ અને વ્યવસ્થાઓમાં કોઈ બી ગેરવ્યાજબી લોકો એ ફાયદો ના લઈ જાય એ પ્રકારની વ્યવસ્થાઓ આ વખતે આપણે ગોઠવી છે એટલા માટે આપ સૌને વિનંતી છે કે આ વ્યવસ્થાઓમાં વધુમાં વધુ આપ સૌ લોકો મદદ કરજો ખૂબ ખૂબ આભાર